दूर हुआ मेरा सारा, अंधियारों में चमका तारा, नाम तेरा जब भी है पुकारा।
મિત્રો, જય જલારામ. અમે જલારામ બાપા મંદિરે ગેસ કનેક્શન કરવા આવ્યા છે આજે. થોડુંક છે ટૂંકમાં રસોડાનું કામ હતું, એટલા માટે એ લોકોએ તોડીને કાઢી નાખ્યું હતું. રિનોવેશન કરવાનું હતું ને, એને કાઢી નાખ્યું હતું, એટલે એટલા માટે અમે પાછું ફિટિંગ કરવા આવ્યા છીએ. બહુ ઝાઝા ટાઈમે આવ્યો છું, પણ ટૂંકમાં ખબર ન પડતી. અત્યારે બહુ ભૂલ ભૂલૈયા એવું થઈ ગયું મકાન, કંઈ ઘટે જ નહીં. એકવાર તમને નજારો બતાવું, તમે જુઓ. આ એની દાદરની રેલિંગ છે. હવે અહીંથી અમે હાલી છીએ, તમે જોજો. હું ને મારા મિત્ર બે એવા છે. જો હું તમને એનું તો કહેતા ભૂલી ગયો, સુરેશભાઈ. સુરેશભાઈ, કેમ છે? મજા આવે? ફૂલ ફૂલૈયામાં ને? જુઓ તમે, હું તમને એનું નજારો જુઓ એકવાર. જલારામ બાબાની જગ્યાનું છે, બહુ મસ્ત છે એમ. પણ જિંદગીમાં પહેલી વાર મેં જોયું. આટીકુટીવાળું છે, બહુ જ છે. આ ફૂલફુલિયા છે. આવી રીતે અંદર જઈને હાલવાનું. સુરેશભાઈ, આમાં તમારું કંઈ કહેવાનું થાય? આટા મારો છે. જમી લીધા? મજા આવી ગઈ ને? બુંદીને રસ્તા ગોતી છે અમે. આમાં અંદર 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 જવાનું છે. જમી લીધું માસી. જો, આ અમારું કામ આવી ગયું અંદર. આ ગેસ ફિટિંગ છે. આ અમારું વેલ્ડિંગ પડ્યું છે અને અમે કેટલું કર્યું એ તમને મિત્રો બતાવી. જો, આ આવડો અમે જોઈન્ટ કર્યું. જુઓ, હવે અહીંથી ટી માડીને એ નીચે એક પોઈન્ટ ઉતારવાનો છે, એક પોઈન્ટ આ બાજુ ઉતારવાનો છે. ત્યાર પછી અમે એક આ દિવાલમાં ટૂંકમાં રિનોવેશન કરેલું હતું, એટલા માટે કાઢીને એને બાયપાસ કરીને પાછું ફિટિંગ કરી છે. ત્યાર પછી આવશે આ એક ટી મારી દેવાની છે. એલ્બો મારી 3/8 કરી, અડધો કરી અને નીચે મારી દેવાનો છે. બે પોઈન્ટ ઉતારવાનો, એક બોર્ડની આ બાજુ છે, એક ઓલી બાજુ છે. ટૂંકમાં લાદીને બધું કર્યું હતું, એટલા માટે એ લોકોએ કાઢી નાખ્યું હતું. અત્યારે અમે પાછું રિટર્ન ફિટિંગ કરવા આવ્યા છીએ. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો, શેર કરજો મારા વાલા. કંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. જય હિન્દ, જય જલારામ, બાય બાય.